નમસ્કાર ખેડૂત મિત્રો, હું મૈત્રીક વ્યાસ ઇઝરાયલ કેમિકલ લિમિટેડમાંથી આપ સર્વ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે આજે આવ્યા છીએ શાંતિપુરા કંપામાં, જે મેઘરજ જોડે આવેલો છે, અને આપણે આજે એક પ્રગતિશીલ ખેડૂત એવા હેતભાઈ પટેલને મળવાના છીએ કે જે પોતે બીએસસી એગ્રીકલ્ચરનો અભ્યાસ પણ કરેલો છે અને છેલ્લા દસ વર્ષથી બટાકાની ખેતી પણ કરે છે અને તે પોતે પણ બટાકાની સારી એવી ખેતી કરતા રહ્યા છે અને એમને છેલ્લા બે વર્ષથી આઈસીએલ જોડે સંકળાયેલા છે. એમનું પોલીસલ્ફેટ પણ વાપરેલું છે, આ સાલ દાણાદાર પોલીસલ્ફેટ પણ વાપર્યું છે અને બીજા આઈસીએલના વોટર સોલેબલ અને આઈસીએલના જે સ્પ્રેવાળા ગ્રેડ આવે છે એમનો પણ ઉપયોગ કરીએ છીએ. તો આપણે આજે મળીએ હેતભાઈને કે એમનું ઇન્ટ્રોડક્શન આપશે.
હું હેત પટેલ. અમે છેલ્લા દસ વર્ષથી બટાકાની ખેતી કરીએ છીએ અને છેલ્લા બે વર્ષથી આઈસીએલનું પોલીસલ્ફેટ જે દાણાદાર આવે છે એ આ વખતે ઉપયોગ કર્યો અને એની સાથે સાથે જે ન્યુટ્રીવન્ટ જે સ્પ્રે ગ્રેડ સ્પ્રે ગ્રેડ આવે છે એનો પણ ઉપયોગ કર્યો છે. એની સામે અમે જે વોટર સોલ્યુબલના જે ડોઝ હતા એનામાં થોડું કાપ મૂક્યો છે અને એની જગ્યાએ ન્યુટ્રીવન્ટના સ્પ્રે અને પોલીસલ્ફેટ એડ કર્યા છે. અને બટાકા બી અમે સારામાં સારા હાલ ઘડી આપણે તમે જોઈ રહ્યા છો કે સારા નીકળે છે આ વખતે.
જોઈ રહ્યા છો આ બટાકા છે, એમની બટાકાની સાઈઝ. આ સમક્ષ તમે ખેડૂતો જોઈ જ રહ્યા છો કે તેમને આઈસીએલ પ્રત્યે ભાવ સારો છે કે સંતોષપૂર્વક છે. બંને લઈ દે મારો. તો તમને હેતભાઈ કેવું લાગે છે કે આઈસીએલના ખાતરથી તમને કેટલો ફાયદો છે?
ના, સારું છે. અમે આગળ પણ બેથી ત્રણ કંપનીઓના ખાતરો યુઝ કર્યા છે અને છેલ્લા બે વર્ષથી પોલીસલ્ફેટ જ્યારથી શિડ્યુલમાં એડ કર્યું એ વખતથી સારું છે અને વોટર સોલ્યુબલના ખર્ચા પણ થોડા ડાઉન કર્યા છે. તો બધા ખેડૂતને ભલામણ કરીશ કે ન્યુટ્રીવન્ટ સ્પ્રેનો ન્યુટ્રીવન્ટ ખાતરનો સ્પ્રે બી એડ કરો અને પોલીસલ્ફેટ બી એમના શિડ્યુલમાં એડ કરો. સારું છે હાલ ઘડી પ્રોડક્શન.
તો આ રહી એક સફળ ખેડૂતની કહાની કે તે પોતે પણ બીએસસી એગ્રીકલ્ચર છે અને ખેતીમાં પણ ખૂબ સારો એવો રસ ધરાવે છે અને સારી એવી ખેતી પણ કરે છે ધ્યાનપૂર્વક.